ધ્રાંગધ્રાના રામગઢ ગામે યુવકે લગ્ન કરવા બે લાખ રકમ તથા લગ્ન કર્યા પછી ગણતરીના દિવસોમાં દુલ્હન ફરાર થતા પીડિત યુવકે નોંધાવી ફરિયાદ. સાવધાન જનતા, લુટેરી દુલ્હન તથા દલાલોથી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રામગઢના યુવાન સાથે લગ્ન કરવાના બહાને લુટેરી દુલ્હન દ્વારા રૂપિયા લઈ છેતરપિંડી કર્યાનો ગંભીર મામલો સામે આવ્યો છે. પીડિત યુવક દ્વારા આ મામલે સંબંધિત વ્યક્તિઓ સાથે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદ મુજબ પીડિત યુવકના લગ્ન કરવાના નામે દેગામના દલાલ તથા વાઘોડિયાની યુવતી તથા પરિવારજનો દ્વારા વિશ્વાસમાં લઈ રૂપિયા બે લાખ લેવામાં આવ્યા હતા. લગ્નની તારીખ નક્કી કરી વિવિધ ખર્ચાના બહાને રકમ લેવાઈ હતી, પરંતુ ત્યારબાદ ન તો લગ્ન કરવાયા, ન તો લેવામાં આવેલી રકમ પરત કરવામાં આવી હતી. પીડિત યુવક દ્વારા અનેક વખત સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ યોગ્ય જવાબ ન મળતા અંતે તેણે કાયદાનો સહારો લીધો હતો. આ સમગ્ર ઘટનાથી પીડિત યુવક માનસિક અને આર્થિક રીતે પરેશાન થયો હોવાનો ઉલ્લેખ ફરિયાદમાં કર્યો છે. આ મામલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ તપાસ બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે ઋતુલ કુમાર ધામેચા, ધ્રાંગધ્રા.